વડોદરા શહેરમાં ચોમાસામાં ભારે વરસાદ વાવાઝોડું અને પૂરની પરિસ્થિતિને પહોંચી વળવા મ્યુનિસિપલ કમિશનરે દાંડિયા બજાર બદામડી બાગ ખાતે કંટ્રોલ રૂમ શરૂ કરવાની સૂચના આપી છે જેમાં સંભવિત પૂરની પરિસ્થિતિને પહોંચી વળવા વોર્ડ કક્ષાએ કંટ્રોલ રૂમ બનાવીને એકસો છવ્વીસ એન્જિનિયર લાઈફગાર્ડ કંપની વોર્ડ ઓફિસર સહિત સિનિયર સેનેટરી સબ સેનેટરી ઇન્સ્પેક્ટરને જવાબદારી સોંપાઈ છે શહેરમાં ગત વર્ષે આવેલા વિનાશક પૂરના કારણે તંત્ર આ વખતે વધુ સજાગ બન્યું છે શહેરમાં પાણી ન ભરાય તે માટે પ્રી મોન્સૂનની કામગીરી પણ વહેલી શરૂ કરાઈ હતી જયારે પૂર અને વાવાઝોડા જેવી સ્થિતિને પહોંચી વળવા માટે મ્યુનિસિપલ કમિશનરે ઓગણીસ વોર્ડમાં પૂર નિયંત્રણ કેન્દ્ર શરૂ કરવાનું નક્કી કરી સૂચના આપી છે તદઉપરાંત બાગ ખાતે કંટ્રોલ રૂમ શરૂ કરવાનું પણ કહેવાયું છે બાગ ખાતેના કંટ્રોલ રૂમમાં ચીફ ફાયર ઓફિસરની દેખરેખ હેઠળ ચાર એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર ચાર ક્લાર્ક અને ચાર સિપાહીની નિમણૂક કરાઈ છે જયારે વિશ્વામિત્રી નદી ચોવીસ ફૂટે પહોંચે ત્યારે લાઇફ ગાર્ડ ના કર્મચારીઓ પૂર નિયંત્રણ કેન્દ્રો કાર્યરત કરાશે જેમાં વોર્ડ દીઠ એક નાયબ કાર્યપાલક ઇજનેર આસિસ્ટન્ટ ઇજનેર એડિશનલ આસિસ્ટન્ટ ઇજનેર વોર્ડ ઓફિસર સેનેટરી ઇન્સ્પેક્ટર રેવન્યુ ઓફિસર તથા જરૂર મુજબ કર્મી હાજર રહેશે અમે ખાસ કરીને વડોદરાની અંદર અત્યારે વિશ્વામિત્રી પ્રોજેક્ટની અંદર જે વિશ્વામિત્રીનું કેરિંગ કેપેસિટી ડબલ કરવાનું જે કામગીરી કરવામાં આવ્યું એના એડિશનાલિટીમાં સિટીની અંદર જે મોટા સમસ્યાઓ જે ડ્રેનેજ અને પાણીનો હતો અત્યારે ચોમાસા થોડો આગળ આવી રહ્યા છે વાતાવરણમાં પણ થોડો બદલાવ થઈ રહ્યા છે એટલે ચોમાસાની અંદર ફ્લડ મિટિગેશનને પહોંચી વળવા માટે અને દરેક વોર્ડ સુધી લોકો પહોંચે અને તમામ સ્ટાફ ફિલ્ડમાં ઉતરે એ બાબત પણ ક્વિક રિએક્શન ટીમની પણ અમે એક આયોજન કરવામાં આવ્યું છે દરેક વોર્ડ્સ જે આપણા વડોદરા મહાનગરપાલિકાની હદમાં અને થોડું એક્સટેન્શનમાં વોડા લિમિટ્સ જે આવતું હોય આ વિસ્તારમાં વહેલા તકે રોડ્સની અંદર જે ડેમેજ થાય અને ડ્રેનેજસ લાઈનની કંઈ ચોકઅપ થયું હોય એને સાફ કરવા માટે પણ કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી છે મોટા સ્કેલમાં હાફ કામ લેવામાં આવી છે જેથી કરીને અમુક જગ્યામાં જે કોદાન કર્યું છે ડ્રેનેજ લાઇન નાખવાનું કામગીરી છે એને વહેલા તકે પૂરું કરવા માટે પણ પ્રયત્ન કરવા માટે આજે સૂચના આપી છે હું બહુ નથી બોલતો તો બોલતે ને કે હિન્દીમાં એક કહેવત છે કે નાવ નાવ બાલકિત બોલો ઠેરો જજમાં સામે આવ્યા એવું છે આ વાર્તાઓ બહુ મોટી મોટી આજથી આડત્રીસ વર્ષ પહેલાં હું ચૂંટાયેલો ત્યારે મને વિશ્વામિત્રી બતાડેલી કાંચ જેવું પાણી નાવડી ફરે છે ગાર્ડનમાં લોકો સાયકલ ચલાવે છે આડત્રીસ વર્ષ પછી બી જોઈ રહ્યો છું તો નાણું બોઈ રહ્યું છે એટલે કોઈ પણ વસ્તુ કરતાં પહેલાં આપણી પાસે સરસાધનો બરાબર છે કે કેમ માણસો પૂરતા છે કે નહીં બોર્ડ ઓફિસ છે કે નહીં કશું જોયા વગર જાહેરાત કરવી કારણ કે એક એક રોડના ચાર ચાર વખત ઉદ્ઘાટન ઉદઘાટન કરે છે એટલે જાહેરાત બહુ સહેલી છે પણ ઓન પ્રેક્ટિકલ માણસને જ્યારે જરૂર પડે ડિઝાસ્ટર મેનેજમેન્ટ ક્યારથી આવ્યું છે પણ આ વરસાદની અંદર ત્રણ ત્રણ વખત પૂરાયું આવ્યું બહાર માણસ મરી ગયા લોકો પર રહ્યા બાળકોને દૂધ નહીં મળ્યું સિનિયર સિટીઝનને દવા નહીં મળી આ સારા સારા ઘરના લોકો રસ્તા પર ખાવાનું માગતા હતા એ તમારું ડિઝાસ્ટર મેનેજમેન્ટ છે આ જ પ્રમાણે મેનેજમેન્ટ કરવા માગો છો મારી વા મારી વાત એટલી જ છે કે જે કંઈ બી બોલો એ સત્યથી ભેગડું ના હોવું જોઈએ તમારી પાસે માણસો છે તમારી પાસે સાધનો છે શું તમે પહોંચી વળશો આ બધું જોઈ અને પછી જાહેરાત કરો તો સારું લાગશે બાકી જાહેરાત તો બહુ થઈ રહી છે બહુ થાય છે પણ એ જાહેરાત પાછળ એ કામો બરાબર થતા નથી એ સત્ય હકીકત છે વોર્ડ ઓફિસ ઓગણીસ વોર્ડ ઓફિસ જ નથી તો તમે વિચાર કરો મારી જે વોર્ડ ઓફિસ છે એ વોર્ડ નંબર ચૌદમાં છે તમે ડિક્લેર કરેલું કે ભાઈ દરેક વોર્ડની અંદર એક બોર્ડ ઓફિસ થશે નહીં થઈ એટલા માણસો નથી એટલા સાધનો નથી એટલી વસ્તુઓ નથી કે જે પહોંચી વળે એક એક દિવસની અંદર પચીસ પચીસ પચાસ પચાસ ડ્રેનેજની ફરિયાદ આવે છે એ પહોંચી નથી પડતા પછી એ વોર્ડ ઓફિસનો મતલબ શું છે